વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આમ તો અનેક મુદ્દે પોલીસ સાથે બબાલ કરતા અને અધિકારીઓને ખખડાવતા જોવા મળે છે ત્યારે ફરી એકવાર એવો કિસ્સો સામે આવ્યો છે અને હવે ગોપાલ ઇટાલિયા ખેડૂતો સાથે મોટા પ્રમાણમાં પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને ધરણા પ્રદર્શન કરી વિરોધ કર્યો છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અનેકવાર ચર્ચામાં આવ્યા છે અને અનેકવાર પોલીસ અને સરકારી અધિકારીઓને ખકડાવતા જોવા મળે છે ત્યારે હવે છે તાર પડવાથી ચલાલાના એક ખેડૂતનું મૃત્યુ થયું હતું અને હજી સુધી પોલીસ સ્ટેશનમાં આ બાબતે કોઈ પણ પ્રકારની એફઆઈઆર નથી કરવામાં આવી અને હવે ગોપાલ ઇટાલિયા સામે આવ્યા છે અને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને એફઆઈઆર કરવા માટે અપીલ કરી હતી

મેં એને કીધું કે તમારો વરસ મહિના પછી હું આ એટલે મહિના પછી આવશી હતો વર્તન જે છે ને સ્વીકારું નહીં લાગતું હા પાસ વેનેટ ચનવ નાખી કે સવાર હવે આ તો શૂટિંગ ઉતારેલું છે તે સમય ઉતારે સવાર નવો નાખી ગયા સવાર નાખી ગયા બીજું काही નહી હવે આવે છે નહીં આવે

નાશ કરવાનો ગુનો કર્યો છે હું લખાવું છું પોલીસ સ્ટેશન કોઈ ઘટના બને ત્યાંથી કોઈ વસ્તુ હટાવવાની ન હોય કોઈ વસ્તુ ફેરફાર ન હોય અને ક્રાઇમ સીન કહેવાય ઘટના બની અમે ત્યાંથી શું કામ નવું નાખવું હતું તો નવું નાખવા માટે બે વખત ફોલ્ટ તો લખાવેલો હતો બે વખત બીજા દિવસે નહીં સવારે લખાયો કાથે લખાયો પાવર તો બંધ કરી શકાતો તો તમે નવું નક્કી ગયા પાછી અસર તો ગુનો છે લોકો પાસે એના ફોટો વિડીયો છે કે કેવળ માંગુ છું કે તમે તમે પાછળની તારીખથી માણસ મરી ગયો એટલે બીજા દિવસે સવાર આવી બસ એ તો ગુનો છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને એની વિઝિટ થાય ને વિઝિટમાં બધું લખાય એ પહેલા તમે બદલી નાખી તમે ક્રાઈમ કર્યો છે ગુનો કર્યો છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર ની વિઝિટ થાય પહેલા તમે કેવી રીતે બધું બદલી નાખી નઈ જંપર જંપર તૂટતું ને એનું ઇન્સુ શું બોલાય છે ઇન્સુ

ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા ખેડૂત મરી ગયા હતા તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એના પંચનામામાં એવું લખાઈને આવે કે ઇન્સ્યુલેટર ખરાબ છે માટે જમ્પટ લુલ્યુ માટે ખેડૂત મરી ગયો એવું એના પંચનામામાં આવી શકતું હતું તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું તમે ગુનો ઢાંકવાની કોશિશ કરી તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવીને પંચનામું ભરાય પહેલા શું કામ બદલ્યું તમે ક્રાઈમ કર્યો છે અને હવે તમે રેકોર્ડિંગના નામે પણ ડરાવવા નીકળ્યા છો ઇલેક્ટ્રિકલ અરે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે તો એ નક્કી કરે ને કે આમાં જીબી ભૂલ છે ખેડૂત ની ભૂલ છે એ નક્કી શેના આધારે થાય ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એટલે જોવે ઇન્સ્યુલેટર કેવું છે જમ્પર કેવું છે તારની કન્ડિશન કેવી છે પોલ કેવા છે એ જોતો અને એ લખતો હવે તમે ઇન્સ્યુલેટર બદલી નાખ્યું એટલે આવશે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને લખશે કે ઇન્સ્યુલેટર તો ખૂબ સારા છે જમ્પર ખૂબ સારું છે બધું જ સારું છે આ ખેડૂત જ હાથે કરીને મરવા જવા દઈએ

માણસ મરી ગયા તમને કોઈ એની અંદર સંવેદના કે કંઈ એવું કઈ છે તમને સાહેબ તો ઇન્સ્યુલેટર કેમ બદલી ગયા તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ઇન્સ્યુલેટર બદલ્યું એટલે તમારો ઈરાદો ખરાબ છે તમે ક્રાઇમ ઢાંકવા માંગતા હતા તમારું ઇન્સ્યુલેટર ફોલ્ટ વાળું હતું ને એના કારણે જમ્પર પડ્યું ને એના કારણે ખેડૂત મર્યા તમે તમારો ક્રાઈમ ઢાંકવાની કોશિશ કરી અને હવે તમે દલીલ કરશો તો

અરે તો ચાલુક તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને કેમનો અર્જન્ટમાં બોલાવ્યા કે હાલ ભાઈ આવીને તારું પંચનામું પકડી લે અને પછી હું ઉતારું આ તો કેમ ન કર્યું એવું તમે મને ક્યો હાલો એ તમારે કરવું જોઈતું તો ને કેમ કે તમારે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરને અર્જન્ટ બોલાવવાનો હતો વિડિયોગ્રાફી કરવાની હતી પંચનામું કરવાનું હતું અને જોવાનું હતું જમ્પર કેવું છે ઇન્સ્યુલેટર કેવું છે બોલ કેવા છે અર્થિંગ બરાબર અર્થિંગ હતો કે નહોતો જોઈન્ટ બરાબર હતા કે નહોતા એ બધું જ રેકોર્ડિંગ કરી રેકોર્ડિંગ મતલબ પંચનામા વિગત પછી તમારે બધું બટલી નાખવાનું હતું તમને જે યોગ્ય લાગે ઇન્સ્યુલેટર કે જોઈન્ટ કે જમ્પર બધું તમે એડવાન્સમાં બદલ્યું મતલબ તમે ખોટું કર્યું છે ઈરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે તમે તમે નિયત ખરાબ છે ઢાંકવા માટે કર્યું છે ક્રાઇમ તમારો ઊભો રહેવાનો છે આ ધંધા થોડા કરવાના માણસનો જીવ જાય પછી આવું કરવાનું આ તો તો તમે તમે ઇન્સ્યુલેટર બદલ્યું તમે જાણો છો ભલે ફોનમાં તમે કબૂલ છો નહી કેમ કે ભાજપના રાજમાં બધા જે બેધી ગયા છે તમે બધા પેધી ગયા છો ભાજપના રાજમાં અને હવે તમે કબૂલ છો નહી તમારા કારણે જ ખેડૂતનો જીવ ગયો છે એ વાત સાચી છે અને પાછળ તમે ઉપરથી તમારો ક્રાઇમ ઢાંકવા માટે બધું બદલી ગયા નવું નાખી ગયા પાછળથી તો બે દિવસ પહેલા નવું નાખ્યું હતું કમ્પ્લેઈન્ટનો ફોન આવ્યો ત્યારે નવું નાખ્યું હોત તો ખેડૂત મરે જ નહીં ફોન તો બે એક દિવસ અગાઉ આવ્યો હતો તમને બે કમ્પલે આગલા તમે પાવર બંધ નો કર્યો તમે એની ગંભીરતા માણસ નો મોકલ્યો કોઈ મરી ગયા એ પછી તમે બધું ફટાફટ થઈ ગયું હું તમારા ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર ને ફોન કરું છું ને એ બધું કરીએ કાયદેસરની કાર્યવાહી તમે હું સમજો છો ભાજપ કારણે તમે બધા આવી વાતો કરશો તો હા તો માણસ માટે તમે કેમ બદલી નાખ્યું મારા સાહેબ ક્યો હાલો તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર ને કેમ નો બોલાયો અર્જન્ટમાં તમારી ડ્યુટી હતી ડી શો હા હા પણ વ્યક્તિ માટે તમને સંવેદના હોત સાહેબ વ્યક્તિ માટે તમને વ્યક્તિ માટે તમને સંવેદના હોત તો તમે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બોલાવી પંચનામું કરાવ્યું હોત અને ખરેખર વીજળી વિભાગનો કોઈ ફોલ્ટ છે એને રેકોર્ડ ઉપર લાવવાની કોશિશ કરી હોત એના બદલે તમે તો રેકોર્ડ ઉપર કશું ભૂલ ન આવે એવો ધંધો કર્યો છે રેકોર્ડ ઉપર તમે ક્લિયર આવો હા

હા તો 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 છે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે તમે બધું કર્યું નથી એમ તો કરવાનું એનું તમે અમને પૂરું વળતર અપાવશો બીજું તમે એમ કીધું લાખ રૂપિયા પેલા આવે પછી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે બરાબર લાખ રૂપિયા એટલે તમે વચગાળાનું સહાય ચૂકવી બરાબર વચગાળાનું સહાય ચૂકવા પછી અને પછી તમારી ઇન્સ્પેક્ટર આવે એમ કે ભાઈ ના ના આમાં કઈ વીજળી વિભાગનો ફોલ્ટ નથી એમ ખેડૂતે પોતે આત્મહત્યા કરવા એવા એવું કે એટલે પાછળના રૂપિયા મળવા નથી તો તમે કેમ એમ ખેડૂતને નથી કહેતા કે ભાઈ અમારો ફોલ્ટ તો હવે આમાં આવશે ને એટલે લાખ રૂપિયા આપીને ખેડૂતને કિંમત નક્કી કરી નાખી તમે તો તો તમે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે અને એનું ઓફિશિયલ પણ થાય અને ખેડૂતને યોગ્ય વળતર મળે જે ઘટના દુર્ઘટના બની એનું ભલે માણસના જીવનની કિંમત નથી પણ કંઈ નહીં આશ્વાસન ભેટે જે મળે એ એવા કોશિશ તમે નથી કરી તમે એ કોશિશ નથી કરી અને ચાર પાંચ લાખ રૂપિયા મળે તમે તો પાંચ લાખ નો મળે એવી કોશિશ કરી છે તો તમે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર આવે ત્યાં સુધી રાહ નો અથવા એને જાણ નથી કરી ઓફિશિયલ કોમ્યુનિકેશન નહીં હોય તમે પત્ર લખ્યો હોય કે ઈમેલ કર્યો હોય કે ઈ સરકારમાં નાખ્યો હોય કે ભાઈ અહીંયા આટલી જરૂરી છે અર્જન્ટ આવો અને તમારા પંચના ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની રૂબરૂ કરો એવી તમારે કોઈ રેકોર્ડ નહીં હોય તમારી પાસે અને હું ઇન્સ્પેક્ટરને ફોન કરીશ છે આ ધંધા તૈયાર છે હવે તમે કરજો પંચના ખોટું એટલે હું તમને ગોતું પછી હાઈકોર્ટમાં કરી હમણાં ઇન્સ્પેક્ટરને કહું આ હું ધંધા છે થઈ ગયા પછી એટલે તમે હવે આમાં શું રસ્તો કાઢી શકશો કયો મને હમ અને આ બે ફોટ લખાવ્યા પછી તે આની ઉપર ધ્યાન નું આપવામાં આવ્યું એ બેદનકારીની શું સજા હમ હા મારો નંબર છે ઓરિજિનલ સારું આજી મત તમને બોલવા આવો હા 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 હાલો દેજો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે ને પછી બદલીવાનું આમ આને ખબર નથી પકડાઈ ગયા તો

ગયા પ્રકાટના નામે તમામ કોપીટર હોય કે પેલો હોય તો તરત આપી હોય જેના અરજી આપો સીડીઆર ચેક કરજો કોઈ કોલ કરેલો છે કે નથી કરેલો કમ્પ્લેન લખાવી છે કે નથી બોલું કાઈ પહેલી વાત તો એ છે ક્રાઈમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો ક્રાઇમ સીન ને આપણે ડિસ્ટર્બ કરી શકીએ ન વીજળી વિભાગ વાળા એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટી ને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેણે ક્રાઇમ સીન નો પંચ નામ વીજળી વિભાગ તરફથી કરવાનો હોય નહીં પણ સાંભળો સાંભળો દેશે કે દોઢ મહિને થોડું હોય સાંભળો સાંભળો ના ના એવું વાત નથી સાંભળો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વેલંબેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે

તપાસ શું કરશો તમે તમે મેં વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર આ તો સાંભળો પહેલાં આખી વાતને સમજો બધું તપાસ તપાસ અરજી અરજી અમે જાણીએ છીએ મેં પોલીસમાં નોકરી કરી કેવી તપાસો થાય છે બધું અમે જાણીએ છીએ કોઈ એ અમારામાં આ અમારા ખેડૂતો અભણ છે હું થોડો અભણ છું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વેલામાં વેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે કે આમાં શું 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 ફોલ્ટ હતો અત્યારે થયું આ ઘટનાને હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કઈ બધું ફોલ્ટ વાળું હતું જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ કઈ પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો કે ભાઈ ખેડૂત ની ભૂલ છે આ તો બધું નવું છે બધા સીડીઆર ની વાત જ નથી તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો તપાસ તો ગુનો જ દાખલ નથી ગુનો થોડો એફઆઈઆર કોને કહેવાય રાખશે અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો

આના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો કે કયો પીઆઈ ને કે આ ભાઈ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન હું સામુ જોઈ રહ્યા છો કરો જે ફોન ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશન ને ફોટા પડાવવા તો આવી ગયા બધા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું પંચનામું થાય

લખી તમે લખી લેવું ચોપડો મગાવો જી બી નો ફોન તમે લખાવો એમ નહી આપડે ફોન લગાવો ફોન મગાવશું હા તો મગાવો હાલો અમે બેઠા છીએ મગાવો એટલે હા ટિકટ આપી દો કોમ્પ્લેન રજીસ્ટર મગાવો

અને એમાં લખો કે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નું પંચનામું થાય એ પહેલા તમે એની અંદર ફેરફાર કેમ કરો ક્રાઇમ સીન માં રિપોર્ટ માં તો કંઈ નહીં આવે અમારી ભૂલ આવશે આ કાગળ આત્મહત્યા કરવા ગયા ને એવો રિપોર્ટ આવશે રિપોર્ટ તો એવો જ આવવાનો છે એને આપણે બધા થોડું થોડું ભગવાન થી ડરીએ એવી મારી આશા છે ભગવાન થી અમારા થી ના ડરો ભગવાન થી અમે તો કોઈ એવા ડરાવવા માંગતા

પાંચ જણા ન્યાય મળીએ ને કે આ રીતની ઘટના બની છે અલંધી નાઈ રે કોઈ રોગસ ધમસા ઉતાર આપણે બે આપણે બે હાલો ધારે સભ્ય દેવીના ઘરે જવાનો હાલો માચી બેટા રણ આવજો હાલ સમગ્ર મામલે માહોલ ગરમાયો છે અને ગોપાલ ઇટાલિયા ધરણા પ્રદર્શન પર બેઠા છે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં